ભાજપનો આજે પિસ્તાલીસમો સ્થાપના દિવસ. દેશભરની અંદર દસ લાખ બૂથ પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ભાજપે વિડીયો શેર કર્યો, જેમાં અત્યાર સુધી ભાજપની સફરને દર્શાવવામાં આવી. પ્રધાનમંત્રી મોદીએ પણ સોશિયલ મીડિયા પર ભાજપના કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવી અને પોસ્ટમાં લખ્યું, ભાજપની તમામ મહાન વિભૂતિઓને નમન, જેમણે અથાગ મહેનત, સંઘર્ષ અને ત્યાગથી પાર્ટીને નવી ઊંચાઈ સુધી પહોંચાડી. હું આજે સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું કે ભાજપ દેશની સૌથી વધુ પસંદગી થનાર પાર્ટી છે, જે રાષ્ટ્ર સેવાના સૂત્ર સાથે જન જનની સેવામાં લાગી છે. તો વિડીયો શેર કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા એક્સ પર કે જેમાં ભાજપની અત્યાર સુધીની સફરને બતાવવામાં આવી છે. આજે પિસ્તાલીસમો સ્થાપના દિવસ છે ભારતીય જનતા પાર્ટીનો. દેશ અને રાજ્યભરની અંદર ભાજપ વિવિધ બૂથો ઉપર તેની ઉજવણી કરી રહ્યું છે. ભાજપે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ શેર કરી છે. પીએમ મોદીએ એક વિડીયો શેર કર્યો છે કે જેમાં અત્યાર સુધીની ભાજપની સફરને વર્ણવવામાં આવી છે. ગાંધીનગરની અંદર પણ ભાજપના સ્થાપના દિવસની ઉજવણી. આજે પિસ્તાલીસમો સ્થાપના દિવસ છે ભાજપનો, ત્યારે અહીં ગાંધીનગરમાં પણ ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગરના મેયર અને ધારાસભ્યો આ ઉજવણીની અંદર હાજર છે. ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ પણ આ ઉજવણીમાં સામેલ થયા છે. ભાજપે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે. પીએમ મોદીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યો છે કે જેમાં અત્યાર સુધીની પિસ્તાલીસ વર્ષની ભાજપની સફરને વર્ણવવામાં આવી છે.